આવી જાઓ તમે પણ.
બતા જાય કામ કાંઈ
તો મિત્રો, તો ફાઇનલી મિત્રો આજે આપણે કરવાનો છે બટાકાનો પ્રોગ્રામ.
બટેકાનો પ્રોગ્રામ.
એ આપણે ભર બજારે બેઠા બેઠા આમ જોઈ લ્યો,
અને બટેકા અમારા
ભર શિયાળે
બટેકા વગર કોના
અમારા
ગરમા
અને બર્તન
એ બધાના
બટેકા બટેકા
જયપાલના હે.
દસ દસ દેવાના, દસ દસ રૂપિયા.
પાંચ પાંચ કિલો લાવ્યા છે ને ભડકો કર્યો છે.
પાંચ કિલો ને પાંચ બટેકા માને.
એને આ બર્તન અમારા.
અહીંયા પાંચ કિલો એક એક રહ્યું ને કાંઈ
પાંચસો પાંચસો ગ્રામ.
સો ગ્રામનું. હા જો સો ગ્રામ.
તો ગાઈઝ તમે કીજો અમારા બટેકા શેકાય છે કે નહીં શેકાય, જરૂરથી જણાવજો, કોમેન્ટમાં કહેજો તમે મિત્રો.
આમાં શેકાય તો જાસી.
હમ આ તો આપણે રોજે નવરા બેઠા ભડકો કરતા હતા, આજ તો બટેકાનું નવું પૂજ્યું સમજ્યા.
મિત્રો
હમ
ભડકો ના કહેવાય, ભૂત ભડકા કહેવાય.
હા, ભડકો ને ભૂત ભડકા કરતા કા, કારણ કે માણસ તાપવા માટે ખાલી બે લાકડા હરગાવે, આપણે મોટો આવડો હોય ને દેદો કરતા હતા કોલસાનો. શું કરતા હતા?
દે દઉં
હું જયપાલ?
દે દઉં.
મસ્ત ભડકો થાય છે.
જો મિત્રો આપણે બજારમાં બેઠા છે અને આપણે બજારમાં શેકવાના બટેકા.
આ અમારું ઘર છે, બજાર નથી.
જો આવડી આવડી આ ટોચ દેખાય ને અહીંયાથી આ બાજુનું ઘર છે, ઓલી બાજુની બજાર છે.
હમ હવે
આ કે બાજુ ચાલે છે ટૂંકમાં અત્યારે બજારમાં નથી બેઠા,
મેં બજારમાંથી બર્તન લઈ છે,
હા, બર્તન બજારમાં પડ્યા છે, અમે બેઠા એ ઘરમાં.
બર્તન બધી બજારમાં લઈ હતી. જયપાલા બધી
જયપાલના ઘરમાં લઈ બજારમાં નહીં.
કઈ નંદી મહારાજ, નંદી મહારાજ.
હા જો નંદી મારે તમે ઉપડ્યા હે, કોકને વાડીમાં તાપ મારજે હવે.
એટેક કરશે કડાકા મારે
એને આ લા ભાંગી લેવી. હા સાહેબ ભાંગી.
અરે ભાંગે લીધું લીધું
ભાંગી નાખ્યું છે,
લાકડા ભાંગે છે અને આ જો ભડકો કર્યો છે.
હરગતું નહીં યાર.
જયપાલ દુભાણિયા કરતો ને પછી ખાટલો પલાળીશ તું.
અને હું આ જાદુ કરું, જો જો
કરો જાદુ કરો મનીષભાઈ.
જો જાદુ.
યે જાદુ જાદુ.
જાદુ જાદુ
એક બટેકો ના
હા હા ભગાભાઈ તમે જાદુ કરો યાર.
હા તો અને બટેકા બટેકા બધા કેમ શેકવાના?
મઠો થોડોક ખાવા દે મારા વાલા.
આમ જ.
યે જાદુ.
હે બટેકા આમ જ શેકવાના. જો
પેલા તાપી લે,
હા જો મિત્રો બટેકા આમ શેકો ને તમે કહ્યું શેકા નહીં હોય બટેકા.
હે જો
ના, તમે ખાતા જ નહીં કોઈ.
હે આ બટેકા શેકાય.
આ આપણા જયપાલભાઈ રેસીપીના કારીગર,
એટલે આમ શેકવાના હોય.
આ જયપાલ
રેસીપી માસ્ટર.
કારણ કે અમને કોઈ બટેકા શેકતા આવડતું નથી, આ કારીગર છે શેકવાના.
ઇનકો ફેસ દેખો, ફેસ દેખો.
દેખો દેખો દેખો,
દેખો દેખો
અબલા કાકા આયનો આવતો એમ બટેકા ન શેકતા, બટેકા ન શેકતા એમ આયનો આવતા, આયનો આવતા બટેકા ન શેકતા.
બટેકા નથી એમ.
અબલા કાકા એમ બટેકા ન શેકતા આયનો આવતા.
ના, ભડકો નથી થતો.
હા વ્લોગ, હા વ્લોગ ચાલુ, હા વ્લોગ ચાલુ.
જો જો તમે તે કહી દે કહેતા હતા ને વિડીયો બનાવજો, જો બનાવવું હોય તારે.
ના, અમારા સબસ્ક્રાઈબર મળી ગયા.
ભાઈ આમાં આમાં બધાયમાં એક એક બટેકું નાખ્યું.
સબસ્ક્રાઈબર,
અમારા સબસ્ક્રાઈબર,
હા
સબસ્ક્રાઈબર
અમારા સબસ્ક્રાઈબર
તો તમારે ને હું આમ કરું ખોટકે ખોટું ઉતારતો ને એટલે તમારું અહીંયા આવીને કહેવાનો હું તમને ઓળખું એમ કીજો.
ઓળખાણ મોટી. આનું ઉતાર ને
એટલે તમે વિડીયોમાં આવો ભલામણ.
હવે કે સબસ્ક્રાઈબર જાય કાકા.
હું હે દેખો કાંઈ
લે આ તમારા સબસ્ક્રાઈબર નારાજ થઈ ગયા બટેકા ન ખવડાય એમાં. અને આપણે જયપાલભાઈનો જુગાડ જોવો.
જુગાડ. હવે આમ એક હારે ચાર બટેકા શેકાઈ જાય. જોવો મિત્રો તમે,
હમ ચાર બટેકા.
એક હજાર ચાર છે અમારે ચાયના એક એક.
હમ
ચાર એનું એક એક.
તો ગાઈસ તમે ખાવા ન આવતા હો.
હા, કારણ કે
તો ગાઈસ તમે ન આવતા, કારણ કે આ પા એક કિલો એક કિલો
આ કારણ કે ક્યારે છે કરે એનો કઈ નેઠો નથી.
બટ શેકર એને ઠેઠો નહીં, તૂટો આવશે તૂટો એટલે.
હા,
વિકાસ, થોડી વાર બંધ કરી.
તો મિત્રો આ જયપાલભાઈ ડાળકે ભાંગી જશે.
અમને ટાઈટ ભાઈ, અમે તો બટેકા ખાવી.
બટેકા અહીંયા થોડાક બટેકા આ પડ્યા છે.
એમ નહીં એમ નહીં ઓલા આપણને કે ટાઢવા મળે, પણ એને કોણ સમજે ટાઢની આદ અમે રોજનો એવા હે ભડકા કરવાનો.
આમાં ટાઈટ હોય કે ન હોય કે બર્તન ઘરના, એટલે હું ઘરના એટલે એ મૂંઝાવણ હોય જ નહીં આપણે.
બર્તન કરનાર ને બર્તન. ફાઇનલી મિત્રો બટેકા મૂકી દીધા ને હવે શેકાવા માંડ્યા છે. હવે શેકાય પછી તમને મળશું.
ધુવાણો ચાલુ છે એટલે બહુ બોલી નહીં એક હોય.
હા, ધુવાણો ચાલુ એટલે કદાચ છે ને ગંગા એમનો વહેતી થાય ને તો કંઈ કહેતા નહીં ભાઈ. રાહ જોવાય બટેકાની.
હમ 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 બટાકા એટલે, અને આમાં અમે મરચું નાખશું, મીઠું નાખશું,
બટેકા પેલા તો જાજો ધુમાડો ખાઈને ધરે રહેવાના.
પછી આ લહણ નાખશું,
જીરું નાખશું,
ડુંગળી નાખશું.
ધાણા નાખશું,
ધાણા, ડુંગળી, મેથી મસાલો, જર્મન શેફર્ડ.
મેથી વઘારી પછી આને.
જર્મન શેફર્ડ
અને આ છે આપણું જર્મન શેફર્ડ નવું ખરીદેલું.
જર્મન જર્મન
કોઈને જો આ જર્મન શેફર્ડ લેવું હોય
બુધુ તું તે
તો પચીસ હજારમાં લેવું તો કહી દેવું. પચીસ પચીસ ઓછા પડે તો આઠસો
કેટલા પચી ના પચી ઓછા પડે મનીષ. હા, ભૂંડા આપણે મય નથી તો ઓલો કોથળો ઢાંકવી છે.
આઠસો રૂપિયા પડે.
દસ હજાર નો કોથળો
આ દસ હજારનું કોથળા જો.
દસ હજારનો કોથળો નહીં ભરતું કરો ને કરો બધું જાહે. હારો મિત્રો, હવે તમને હે ને મળી મળી હમણાં બેટા છે કે પછી
જર્મન નો એક એક સીન લઈ લીજે મારા.
આમાં તારા વાલા જર્મન સીન લઈ લીધો. ધુવાણો થાય ધુવાણો મિત્રો. હવે જય પેલા ધુવાણો નથી શું હે?
હા હવે પણ ધુવાણો
આ બળતણ નો બધો પ્રેમ છે જો.
ના, ધુવાણો મને હાવ નથી લાગતો. જો હાવ ધુવાણો હે જ ને હેવી કા ધુવાણો હાવ નથી.
મનીષભાઈ ને નો લાગે,
ધુવાણો મને લાગે
નો લાગે તને, નો લાગે ધુવાણો?
ધુમાડાના ભુવા છે ભાઈ.
ધુવાણો એટલે હાવ નહીં,
મિત્રો ધુવાણો જરાય નથી.
ધુવાણો હાવ નહીં.
મહેશભાઈ તમને ધુવાણો લાગે હે?
તમને દેખાય અમથું.
મન દવાડા નો લાગે.
હાવું જ નહીં તો ધુવાણો ન લાગે ને. જય બાબા તમારે હાવું હે?
હમ એક મન ના વાલી એટલે મને ધુમાડો લાગતો,
કેટલા હાવું? ધુવાણો લાગે મિત્રો, એનો મતલબ હાવું ક્યાંક જીવતી તો હોય છે. ધુવાણો મને લાગે એટલે હાવું જીવતી તો હોય છે.
નકર નો લાગે.
હા મિત્રો, આ જો હાલતા ચાલતા માણસો અમને જોતા જાય છે, બધા જોતા જાય ને એમની ટૂંકમાં ગામના નિયમ થાય કે આખા ગામને ટાઈટ આંકણ જ પડે છે.
આપણે મિત્રો ત્રણ બટેકા એક્સ્ટ્રા નાખ્યા હે.
એટલે આયનો આવતો ને બટેકા ના શેકતા, બટેકા ના શેકતા આયનો આવતો એલા.
અમે મિત્રો ત્રણ બટેકા એક્સ્ટ્રા નાખ્યા છે, એટલે જો કોઈ આવી જાય ને મિત્રો સાથે મળીને ખાઈ.
હા કોઈ ન ખવડાવે સાથે મને ડબલ ડબલ ખાઈ જવા છે. મિત્રો આ બટેકા શેકતા શેકતા વયસમાં થયો ડખો. મેં તમને કીધું કે બટેકા શેકાય પછી મળ્યું, પણ બટેકા શેકાણ જ નહીં.
હાલો ભાગ પાડી લીધો, ભાગ પાડી લીધો.
એટલે હવે પાછું ગોઠાયું એ કે હર.
હવ
ને ગાય દેખાડો મારા ભાગમાં એક જ આવ્યો.
ગાય છે, અમે પાંચ લઈ લીધા અમે બે ને થઈને.
એ હમણાં વિડીયો આપ કટ કરે એટલે મારી લે.
હા વિડીયો કટ થાય એટલે પછી સર્વિસ થઈ જાય. પણ જ્યાં લગી વ્લોગ ચાલે ત્યાં લગી હાનમાં સમજી જાય તો સારું.
મજા ન આવે.
હા નગર પે મજા ન આવે.
મેં કયું બગા
જયપાલ એવડે સડી ગયા ચાર. હા કાસા મેરે ધ્યાન ઠોકના સડતા કેમ નથી?
કાસા મર્યા મને આ મારી આ પણ
સોરી સડતા કેમ નથી માજ્યા?
ભડકો થતો નથી.
સડતા નથી સડતા, કંઈક વાંધો પડે છે. બોલ તને વાંધો શું બોલ. જયપાલ પૂછ બેટા કે શું વાંધો પૂછ.
મારા કલેજા ગરમ લાગી ગયું.
લાગે એ બધું બધું જો બધું
આ ગોરા કોને કરા ગરમ થઈ ગઈ છે. એટલે પણ
ધોણો થાય જયપાલ આવા મૂકા આવે તો ભડકો આવે તને આપણે મૂકતા નથી. હાલ માથે જ મૂકજે બધા. મને ટાંગો મારો શેડીને બહાર કરવું.
શેકાય હું હે જો આમ કરીને દેઠા પાડે.
ભડકો
મનીષભાઈ તમારે શું કહેવું આમના વિશે?
અમારે ધુમાડો લાગે એટલે કાંઈ બોલવું નથી.
એવું છે.
બટેકા શેકાય એટલે ઉપાડવાના, ઉપાડી લેવાના.
બટાકા શેકાયેલા ખાવા છે બસ.
હા મિત્રો ફાઇનલી આ વખતે છેલ્લી ને પહેલી વાર કે હવે બેટા કે સેકન્ડ પૈસા જ મળે, ત્યાં લગી તમને મળે જ નહીં.
તો પછી એમ જવું.
મળશું તમે ન જોતા.
ગયા
હા
તો મિત્રો આપણે બે એક્સ્ટ્રા બટેકા નાખ્યા હતા ને, જો આ બે મિત્રો આવી ગયા.
આવડું કામ
મને ખબર હતી આવવાના છે બે મિત્રો.
આ બસ ખાલી બ્લોગમાં કહેવાનું, દેવાનું નથી ને.
ના ના દેવાનું.
ના ના દેવાના નથી, આ તો સારું લગાડવાનું હોય.
એક બટાકાનો ભાવ ખબર એમ?
બાકી બટેકા દે તમારે
બટેકા નહીં ખાવા દે કીધું.
બટેકા નથી દેવાના.
હા, એક જ બટેકા નહીં ખાવા દેવો.
આ તો
મોટા ખાય તેમ કાઢ લીધા, વધારાને શેકાય છે.
આટલું કટ કરી નાખ એવું હું બોલો.
બંધ કરી નાખો તમે, નકર એક જ ક્લિપ ટાઈમમાં નહીં આવે.
એ કે ભલે પડી જાય પણ કાઢતો નહીં.
એટલે આ બટાકાનો ખર્ચો તો આમાં જ કાઢવાનો. શું કેવું છે?
હા
આ આ બેઠા હે ને, ઠીક ચાલો, આ બેઠા હે ને તાલે બટેકા કાઢવા નથી થતા, ભલે બળી જાય
હા
ભલે પડી જાય.
કોલસો સ્વિચ નાખો બાઈક હે ને કાઢવા નથી થતા.
પણ અહીંયા ભાગ પડાવે.
સાચી વાત.
જો આ કાળા કાળા તો થઈ ગયા છે, જો તમે મિત્રો, પણ તોય હે ને પાછા નાખી દેવા ભઠ્ઠામાં.
હા બળીને કોલસો થઈ જાય ને તોય ન કાઢવા.
આ આ જાય ને પછી કાઢવા.
તે
બે જયપાલ થોડીક માણસા રાખ.
માણસે રાખો એક.
રાખો કે રાખો કે
મેલ દેજે માણસે.
ગયો છે અને અમારા બટેકા એને શેકાઈ ગયા છે અને મિત્રો એને જવાની તૈયારીમાં છે.
હા. હમ.
મિત્રો જાય પછી કાઢવાના.
હા.
આ મિત્રો મોટરસાયકલ ચાલુ કરે ને પછી કાઢ લેવાનો ફટાફટ.
આમ હા, મોટરસાઇકલ પર કાઢ લેવાનું તો કાઢ લેવી.
મોટરસાયકલ ચાલુ કરે ને
મિત્રોને એટલે ખોટી સાચી એને થાય તો કરવી પડશે ને.
ખોટી તને કરવી છે ને.
એ ખાતો એ બે બે એ લે
આ બે બે આ બે બે
એલા એ એલા એ
એ અરે
આ બે બે બે
એલા એ એ એકાદું ખાતા જાવ, એકાદું ખાતા જાવ.
એકાદ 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 બસ આ લઈ લે. પડકે બાવ નો રાખી જયપાલ.
એ જોજે
પડકે બાવનું નાખ લાવી લીશે એલા.
આ પડકે લઈ લે જયપાલ, પડકે નો નાખ.
આ તમે એકાદું જ લ્યો એલા.
આ એ નથી લે ભાઈ,
આ એકાદ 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 એક બેટ ખાતા જાય.
જોઈ પૈસા દઈને ગયા.
હા,
બટેકાના પૈસા દેતા ગયા પણ ખાતા ન ગયા.
બટેકા સડી ગયા છે, એક અહીંયા પડ્યું છે.
એ ભગુભા પૈસા બતાવો જો.
એટલે એ ખાતા જાવ, ખાતા જાવ. એની મન જો આય છે પાલ.
આ ખાતા
હા હા, એ બીજા બટેકા નથી આયા, બીજા
ઓય વિચાર નથી આય કઈ. આય કઈ ના ના આય કઈ નહીં.
લોટ લોટ હોય ક્યાં નો આ ઈ લાઈન ના
બટેકા નથી આયા. આગળ
એટલે આ કાસા એ લઈ ગયું પછી મૂકો પડશે.
રાખો, રવા દે. લાઈન ના રાખો, રવા દે.
બટેકા ના થયો ભાઈ ભેગા લાઈવ કરી આપ, લાઈવ કરી.
કાંદા શેકી કા
આ કેતો આ બીજો જ્ઞાની
હા, આપણે બહુ જ્ઞાની છે.
ગરમ લઈ ગયા.
હવે બટેકા તો મૂકી દે હતા.
મારી વિજય ટાઈમિંગ કેવી કા વિજય
એ બટેકા લઈ દે.
ટાઈમિંગ એવી.
ઓટર એ નહીં ઓટર ના બેઠો ને
ટાઈમ પાકો ટાઈમિંગ ના.
એ હા, આ એ પડખે ઓટો બેઠો એવું લાગે છે હો કે શેકાય પૈસા સાંભળે પે જાવ.
અહીંયા લોકો બધા જયપાલ ઓલા બે ઉભા હતા ને તે હતા તાલ ગયા મેં જયપાલ મેં આ ઓલું છે ને મને બરી જાય ખાવા
હાલો મિત્રો,
ઓછા પણ ઈ ન કાઢ.
નથી.
હવે બટેકા સડી ગયા, હોર બોલાય નાખી.
ઓલા બે વહી ગયા.
હાલો આ ચાલુ કરો.
ઓલા મને કે ઓલા બેન છેલ્લા કીધું ખાતા હતા
એ સરી ગયા.
અરે નહીં, ગરમ ગરમ જ ખાવાના હોય.
લાકડા વગેરે હતા.
ઓલા માથે હાથ આમ તો.
એ ગરમ પણ લાગે.
હમ હા હા વિકાસ મોટું ફાટો કે વિકા
આ મારા સબસ્ક્રાઇબ વિકા સબસ્ક્રાઇબર માટે
તો ગાઈસ શેકાઈ ગયા છે,
મિત્રો બટેકા સડી ગયા ને બધા ખાવા માંડ્યા છે.
વિકા વિકા
આ બટેકા ખાવા માંડ્યા
વિકા વિકા એમ નો આવે ગતા.
બટેકો મોઢામાં જ ગયો તમે તો બીજા
વાહ વિગ્રેસ વાહ.
ગરમ છે થોડાક.
એકદમ મસ્ત તાજા ધુમાડા નીકળે છે.
કાજા તું આ પઠામાં નીકળે એટલે એમાં ન નીકળતા.
ભર શિયાળે ઉના ઉના બટેકા.
જો આ ધુમાડ
વિકા તું કડી.
આ બીજો વાઘ દેખાડે દેખાડે બધા ખાઈ જશે એલા.
આવી આજે એક જ ખાધો.
હા હો, લિમિટ આવી જાય એક બટેકા. હાલો છટકું પછી
હમ
મારા બધા બટેકા ખાઈ ગયો.
નકર ભાઈ ભાગ નહીં આવે અમારે હરખી.
જયપાલ કહી દે, મોટો જ ઘરે આ ખર્ટે કહી દે.
વાહ જયપાલ વાહ. બીજો કે ઘરે ભેગા બીજો કે ઘરે
ઘરે આવીને સમજી લેજો.
ઓછા પૈસે નીકળો.
આય બીજો કે ઘરે આય તો ખાલી જયપાલ.
હા
વાહ હા વિવો તાર બટાકા મજા આવ્યો.
આજે બીજો ભગા એ વિકાસ બોલો કે નતા ખાઈ જાય.
મારે તો એક ગટી કાઢ્યો કોઈ
મેં દેખે ને ખાધો.
હારે મિત્રો, હવે બ્લોગ બંધ કરો ને કે આને આ બીજો ટકો રહ્યો ને અને જયપાલીનો ભાઈ અને મનીષભાઈ એમ બધા બેટકા છે કે બાપના હોર બોલી નાખશે બ્લોગ બ્લોગ કરીને.
મારે તો એક જ ખાધો. વિજા વિકા વિઝા આવતો હોય જાવ.
આ બીજા બીજા જાને
આ સેલો બટેકો એમ ન ખાવા.
બીજા દે અડવાઈ ન દે.
હવે કાકા.
મિત્રો, હવે આપણે પ્રોગ્રામ પતી ગયો ને બટેકા ખવાઈ ગયા ને સોદરા પડી ગયા ને બધું લાગે વાગે થઈ ગયું છે.
અને અને પડી ગયા અને હું વિકાસભાઈ બે ખાઈ ગયા છીએ બટાકા.
ટાઈમ થઈ ગયો આપણે ગેમ.
જાજા નથી ખાતા પણ અડધા અડધા બટાકા ખાતા છે, અડધું.
અને હવે એમ ગેમ રમશું, ગેમ ગેમ રમશું, ગેમ
હવે અમે મસ્ત ગેમ તો નહીં રમીએ.
ગેમ ફૂલ રમશું બાર એક વાગ્યા લગી.
તો મિત્રો તમે પણ પાણી પીજો.
પણ બેવ સ્વાદ પાછા
અને આપણું જર્મન શેપર્ડ જોવો તમે, આમ મસ્ત ત્યાં માંસ ખાય છે.
માંસ નથી, રોટલા ખાય છે એટલે થોડું સારું બોલ.
એટલે એવું હે, એટલે જોવું પડશે, ચશ્મા લેવા પડશે.
રોટલા ખાય. હાસુ નહીં મનીષભાઈ, હાસુ નહીં કહેવાનું.
જયપાલ, ડબલું કેટલા વેચવાનું કે?
અને આજ જો કદાચ, હા,
આ ચા વાળા ભાઈ આવી ગયા, જુઓ ચા વાળા ભાઈ આવી ગયા. એમાં કેટલાનો?
દેડસો રૂપિયા દેગા.
કેટલા?
ઘડીક રહ્યો, મામલો મેદાને પડ્યો.
દેડસો.
દેડસો દેગા.
દેડસો માં ચા વેચે છે. પાલી બાલી લાવો કાંઈક. આ પાલી.
અને મિત્રો આજ તો આપણે કદાચ એક વાગ્યા લગી જાગશું તો કઈ કોઈ કેવા કેવા વાળું છે નહીં, કારણ કે આજ ગામમાં ભવાઈ રમે છે એટલે કહી દેવાનું ભવાઈ
હાલો મિત્રો, મસ્ત. આ જો, આ મસ્ત જો,
એ હમ
જોવા ગયા હતા એમ.
ઓ ભાઈ,
બાકી તો
અને આ જો,
આ મસ્ત જો. ઓકે ઓકે ઓકે,
હમ
ગરમા ગરમ છે જો, જો ધુમાડા ધુમાડા કાઢે, જો
મસ્ત જો આ ચા છે અને ચા પીવી છે.
હા,
જો ચા નીચે વેરે.
ધુમાડા કાઢે, જો ધુમાડા કાઢે છે ચા.
ચા એટલે એક નંબર ચા હો, જો દેશી.
દેશી દેશી.
દેશી દેશી હોય.
હાલો
તો હાલો મિત્રો, આપણે બ્લોગને બંધ કરવી.
અને વિડીયો પસંદ આવે તો વિડીયોને અને શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
એ સબડ કાપ કરજો.
તો મળીએ બીજા વિડીયોમાં,
એટલે જો તમને મજા આવે તો જ
ના ના ના, નો મજા આવે તો કરજો.
ત્યાં સુધી સબસ્ક્રાઈબ તો કરજો ઓ ભાઈ.
હા,
સપડ કાપ કરજો.
અમારે જો બટેકાનો ખર્ચો કાઢવાનો છે.
બાકી આ વિડીયો ને તો તમે જોતા જ નહીં.
ચાલો તો હવે વિડીયો બંધ કરી દો.
અને આ
કઈ કહેવાનું કઈ?
અને આપણે આપણી ચેનલમાં સો સબસ્ક્રાઈબર થાય એટલે તમારા માટે એક સરપ્રાઈઝ
ગામ ધોવાણા બંધ,
ગામ ધુવાણા બંધ,
સપડ કાઢે
ગામ ધોવાણા બંધ.
સરપ્રાઈઝ છે. એટલે ગામ ધોવાણા બંધ ન રખાય, હાથું માની જાય બધા.
ગામ ધુવાણા. હા, એવું એવું
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ તો આપણે દસ રૂપિયા ચોકલેટ દઈ દેવી.
એક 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 સરપ્રાઈઝ છે. ઓકે,
સરપ્રાઈઝ કહેવાય એટલે એમાં કે આપણે બંધનમાં ના આવી નહીં, બંધનમાં નહીં રહેવાનું.
એમાં કઈ કઈ કહી દઉં હા.
સરપ્રાઈઝ એટલે દહીંની ચોકલેટ સરપ્રાઈઝ જ કહેવાય.
લાઈટ બે લાગે.
હોય દહીં હજારે હજારે હોની, દસ હજારે હજાર ની,
જયપાલ કઈ કે હજારે હોય ને
જયપાલભાઈ આપશે ઈ, જયપાલભાઈ તરફથી.
તો હવે
લાખે દસ હજાર ની,
આ બધું જયપાલભાઈ આપશે, જે બોલે એ આપે.
આ ભાઈ, આ ભાઈ તરફથી.
હા લાખે દસ હજાર ની,
લાખે દસ વાહ જયપાલ વાહ, લાખે દસ હજાર
હા, વાંધો નહીં. હાલો.
બે લાખે વીસ હજાર
લા
હજારે કેટલા?
બે લાખ વીસ હજાર પાર્ટી.
એમ નહીં, લાખે દસ હજાર તો હું બેઠો દેવા.
તો થઈ જાય.
સમજ્યો નહીં ખાઈ.
તો મિત્રો સબસ્ક્રાઇબ કરી નાખજો.
એક લાખ સબસ્ક્રાઈબર.
એક લાખ સબસ્ક્રાઈબરે વિકાસભાઈ દસ હજારની પાર્ટી આપે છે.
તો મિત્રો આપણે વિગ્રેશભાઈ ભાઈ પાર્ટી લેવાની છે.
મિત્રો આમને આને મિત્રો મિત્રો રો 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 મિત્રો આમને પડારા નહીં, બ્લોગ બંધ કરો.
હવે પાર્ટી આ બ્લોગ બંધ કરી દો, બ્લોગ બંધ કરી દો, બીજો પડાર પછી.